નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના રૂવાપરી રોડ ટેકરી ચોક પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે પોલીસે આડોડિયાવાસની ત્રણ મહિલા સહિત સાત શખ્સને ઝડપી લીધા હતા. LCB પોલીસ ગત રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રૂવાપરી રોડ ટેકરી ચોક પાસેથી પસાર થઈ રહેલી કારને અટકાવી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂની 730 બોટલ ભરેલા થેલા મળી આવ્યા હતા. પોલીસે વિદેશી દારૂનો જથ્થો અને કાર મળી કુલ રૂપિયા 4,52,000ના મુદ્દામાલ સાથે આડોડિયાવાસમાં રહેતી ત્રણ મહિલા સહિત સાત શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. વિદેશી દારૂનો જથ્થો મુંબઈથી લાવવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.